આપણી જિંદગીમાં ઘણી વખતે એવો સમય આવે ને, એ સમયે આપણને કોઈ સારું કે, કોઈ ખોટું કે, કોઈ ખરાબ કે, આપણને ફરક પડવાનો બંધ થઈ જાય. તમારા લોકો જોડે બી આવું બન્યું છે અને તમારામાંથી ઘણા લોકો આવા બી છે. તો કોઈ તમને ગમે એટલું સારું કહે ને તોય તમને કોઈ અભિમાન ના આવે, અને કોઈ તમને ગમે એટલું ખરાબ કહે તોય આપણને કોઈ ફરક ના પડે. જે વ્યક્તિને એકાંતનો મોહ હોય, બરાબર, એકલું રહેવાનું પસંદ આવી ગયું હોય અમુક પરિસ્થિતિના કારણે, એને ભીડનો મોહ ના હોય કે ના એને પબ્લિકનો મોહ હોય કે ના પરિવારનો મોહ હોય કે ના કોઈનો મોહ હોય. એનું કારણ શું કે તમે જુઓ ઘણી વખતે કે માણસને સુખ રહેવા માટે, શાંતિથી રહેવા માટે એવું નહીં હોતું કે તમે 50 લોકો વચ્ચે રહો, મેળામાં જાઓ, ભીડમાં જાઓ, સારી સારી જગ્યાએ ફરો. જો આપણી અંદર સાચી સમજો ને તો તમે એકાંતની અંદર એકલા આવીને બેહો ને તોય મનની શાંતિ મળે. બાકી મન અશાંત હોય તો તમે મેળામાં જાઓ ને તોય છેલ્લે થાકીને તમે ઘેર આવો. આજકાલ લોકો તમે જુઓ કે મજા કરવા માટે, જલસા કરવા માટે, મનની શાંતિ માટે જો ને તો ફરવું, છેલ્લે એ કંટાળીને પાછા થાકીને ઘેર આવું. એટલે ફરવું ના ફરવું એ તો બધાની પર્સનલ ચોઈસ છે. પણ ઘણી વખતે જિંદગીમાં એવું થાય, આપણે લોકો માટે આપણે ગમે એટલું કરીએ, ગમે એટલા ગહાઈએ, બરાબર, તો એ અમુક લોકો આપણી કદર ના કરે અને અમુક લોકોની નજરમાં આપણે હંમેશા ખરાબ રહીએ. આપણે એમનું બગાડી કોઈ ના હોય, આપણાથી બનતા બધે બધા પ્રયાસ આપણે એમના માટે કર્યા હોય. અને તમે કોકના કોકના કોમમાં તમે 100 વાર આવો, બરાબર, 100 વાર તમે કોકનું કોમ કરો, કોકનો કોમ કાઢો, પણ જો કોઈક કારણસર, ગમે તે કારણ હોય, બરાબર, આપણી મજબૂરીસર કોઈનું એકવાર કોમ ના કરીએ ને તો આપણે એના માટે ખરાબ થઈ ગયા. તો આમાં સમજવું હું કે જ્યારે આપણે ભણતા, ભણતી વખતે તો આપણું જે ગણિત આવતું ભણવા, બરાબર, ગણિત તો આપણે બધાને અઘરું લાગતું અને એ બધા લોકો નપાસ થતા ઘણી વખતે. પણ જો વ્યવહારનું ગણિત જોવામાં આવે ને તો આ ગણિત બધે બધા લોકો 100માં 100 માર્ક્સ લાવે. અને આજનો વ્યક્તિ એટલો સ્વાર્થી થઈ ગયો છે ને કે લોકો આપણા લોકો વ્યક્તિઓ જોડે જોઈ જોઈને સંબંધ બનાવીએ છીએ તો કયા વ્યક્તિની કેટલી ઓકાત છે, કઈ વ્યક્તિ ભવિષ્યમાં આપણા માટે કેટલો ફાયદારૂપ છે, આપણને કેટલો ફાયદો કરાવશે, બરાબર, એવું વિચારીને આપણે લોકો જોડે સંબંધ રાખીએ. અને સંબંધ જોઈને કહેવા મતલબ કે કઈ વ્યક્તિ કેટલા કોમનો છે એ જોઈને સંબંધ રાખે ને તો એને સંબંધી ના કહેવાય, ભાઈબંધ ના કહેવાય, વેપારી કહેવાય. તો તમે એક સોદો કર્યો કે આ વ્યક્તિ આટલો પૈસાવાળો છે, આટલો આગળ પડતો હોય તો આનાથી આપણને ભવિષ્યમાં આટલા આટલા ફાયદા થશે. એ તમે મિત્રતા ના કરી, તમે તો એક કોન્ટ્રાક્ટ કર્યો કે ભાઈ હું તને કમાય તું મને કમાવજે. આ વસ્તુ બી અમુક ટાઈમ યોગ્ય છે કે અમુક લોકો ખાલી કોમ, અમુક ભાઈબંધો એવા નોમ નાખે જે ખાલી કોમના જ હોય. કોમના મતલબ કે આપણે એમના જોડે કોમથી કોમ રાખીએ. પણ અમુક લોકો એવા હોય કે જેમના જોડે આપણે લાગણીઓ સંબંધ હોય, આપણે એમના જોડે કોઈ વ્યવહાર હિસાબ ના રાખતા હોય, પણ આવા લોકો આપણા સારા સ્વભાવને, એમનું બુદ્ધિ, એમની શાણપણ સમજે કે એમની ચતુરતા સમજે.
અને થોડા દિવસ પહેલાં હું એક ભાઈબંધ જોડે હતો, તો એને એના ભાઈનો ફોન આવ્યો કે આપણે ઘરની અંદર કે મેં આટલા પૈસાનો ખર્ચો કર્યો છે, બરાબર, તો કે મેં આટલા પૈસા ખર્ચે તો તું ખાલી હિસાબ કરી, તારા મને આટલા પૈસા આપવાના બાકી નીકળ્યો. તો પેલા ભાઈબંધે મને કીધું કે યાર, મને બહુ ખોટું લાગ્યું કે મેં આજ સુધી કે મારા માટે કદી નહીં વિચાર્યું, કે મારા ફેમિલી માટે, મારા ભાઈઓ માટે વિચાર્યું. અને આપણે કદી કુટુંબની અંદર કે ભાઈઓમાં કે કુટુંબમાં ભાઈ બધા હિસાબ ના રાખતા હોય અને આજે આપણો હગો ભાઈ આપણને આજે હિસાબ માગે તો આપણને તકલીફ પડે, કાઠું પડે. એટલે ચતુર બનો, હોશિયાર બનો, હિસાબ રાખો, પણ એવા લોકો જોડે હિસાબ રાખો કે જે લોકો તમારા જોડે હિસાબ રાખતા હોય. ચતુરાઈ પણ તમે એવા લોકો જોડે બતાવો કે જે લોકો તમારા આગળ ચતુરાઈ બતાવતા હોય. ભોરા હોવાનો દેખાવ કરવો અને ભોરા બનવું એમાં ફરક હોય છે. મૂર્ખ હોવું અને મૂર્ખ હોવાનો દેખાવ કરવો એમાં બહુ ફરક હોય છે. બાકી જિંદગીમાં ઘણી વખતે એવા હાલાત આવે, એવી પરિસ્થિતિ આવે કે લોકો ઉપરથી ભરોસો ઉઠી જાય, લોકો પરથી વિશ્વાસ ઉઠી જાય, કોઈના જોડે બોલવું ના ગમે, કોઈના જોડે બેહવું ના ગમે, કોઈના જોડે જવું ના ગમે, એકલા હરવું ફરવું, બોલવું, ચાલવું. બાકી ઘણી વખતે એવું થાય કે સારું, ખરેખર પહેલાંથી એકલા રહ્યા તો સારું. લોકો જોડે રહીને, લોકો જોડે લાગણીના સંબંધ બાંધો, લોકોના કોમમાં આવો, લોકો પાસે ગહો, લોકો પાસે પૈસા, સમય, શક્તિ બધું તમારું વેડફો અને છેલ્લા આપણને અનુભવ થતો હોય છે. તો એવું થાય કે સારું, અમુક ટાઈમે એવું હોય કે અમુક વ્યક્તિઓના વગર આપણો દિવસ ના ઉગે, આપણી રાત ના જાય, કે જે લોકો આપણા જીવવાનું કારણ હોય, કે જેમના લીધે આપણો દિવસ ઉગતો, રાત પડતી, અને એકબીજા વિશે બધું જ જાણતા હોય, પણ એવા જ લોકો અમુક સમય પછી એવું થાય કે એકબીજા વિશે અંજાન બની જાય. જે લોકો એકબીજા વિશે બધું જાણતા હોય ને એવા જ લોકો ઘણી વખતે એકબીજા વિશે એકદમ અંજાન બની જાય, હોમું મળે ને તો મોઢું ફેરવી ફેરવી નાખે. અને જે લોકો એક સમય આપણા માટે જીવવાનું કારણ હતા એ જ લોકો ઘણી વખતે એવું થાય કે આ લોકોના લીધે આપણે મરી જઈએ. જે લોકો આપણા સુખનું કારણ હતા એક સમય, એ જ લોકો આજે આપણા દુઃખનું કારણ હોય છે. તો સમય, શક્તિ અને લાગણી વ્યક્તિ અને પાત્ર જોઈને વેડફવી. બાકી તમે પેલી પથરાળી જમીનમાં ગમે એટલો પોણી વેડો, બીજ વાવો, ગમે એટલો કિંમતી, પણ એમાં ખેતી તમે ના કરી શકો. એ અમુક વ્યક્તિઓ એવા હોય, દેખાય તમારા હોય બહારથી, પણ અંદરથી ના હોય, એમના મતલબના સ્વાર્થી હોય. આવા લોકો દરેક જગ્યાએ મળી આવે. અને હું તો કહું, જિંદગીમાં સારા માણસ મળે તોય આપણે કંઈક શીખવાડીને જોઈએ, ખરાબ માણસ મળે તોય આપણે કંઈક શીખવાડીને જોઈએ. ખરાબ માણસ મળે ને આપણને એકલા છોડીને જતા રહે ને તો ઘણી વખતે એ લોકો આપણને આપણી કેપેસિટી યાદ કરાવે કે આપણે એકલા જાતે ઘણું બધું કરીએ કે ખરેખર આપણી અસલી ક્ષમતાઓ છે એ તો આપણે જ્યારે એકલા પડીએ ને ત્યારે જ આપણને ખબર પડે. બાકી સારા સમયમાં તો બધા સારા જ હોય, પણ ખરાબ સમયની અંદર આપણે પોતે કેટલી હિંમત રાખીને સમય અંગાત આપણે લડી શકીએ છીએ. જીવનની અંદર ગમે એટલી મુશ્કેલ પરિસ્થિતિ આવે, પણ ઘણી વખતે મોટી બહાદુરી હની અંદર હોય કે ગમે એટલો ખરાબ સમય આવે ને, પણ એ ખરાબ સમયની અંદર ખાલી સર્વાઈવ કરવું, તો એ સમયને પસાર થવા દેવું ચૂપચાપ બેહીને, એ આપણી મોટા મોટી બહાદુરી હોય છે. તમે સમયમાં લડો નહીં, પણ એ સમય તમે પસાર થવા દે, શાંત થઈને બેહી રહો સહન કરીને. અને ગમે એટલી ખરાબ પરિસ્થિતિમાંથી પસાર થનાર વ્યક્તિ પરિસ્થિતિ કરતાં વધારે મજબૂત થઈ જાય. આ વસ્તુ હંમેશા યાદ રાખવી. એટલે સારો સમય નથી રહ્યો આપણી જીવનમાં તો ખરાબ સમય ચોથી રહેવાનો. એટલે આપણે આ વસ્તુ વિચારવી, બરાબર. બાકી તમે બધા લોકો સમજદાર જ છો.
એકાંતની ડાયરી ચેનલનું નામ છે. એટલે મોસ્ટલી હું એકલો જ ફરતો હોઉં છું. એકલો ફરવામાં ખરેખર જે મજા આવે છે એ ટોળામાં ફરવા મજા નહીં હોતી. અને મારી ચેનલ જો જોઈને ખોલીને તમે ગમે તે વીડિયો જોશો ને, તો તમને એની અંદર કંઈક ના કંઈક તો શીખવાનું મળશે જ. જીવનમાં તમે જ્યારે એકલા હો, દુઃખી હોય, પરેશાન હોય, કોઈ હુસતું ના હોય ને, ત્યારે આ ચેનલ ખોલીને જોઈ લેજો, તમને કોઈક ના કોઈક શીખવા મળશે. હું એવું નહીં કહેતો કે તમારું બધું દુઃખ મટી જશે, પણ થોડું ઘણું તો 2-5% તો તમને ફરક પડશે, થોડી તો આશાનું કિરણ તમને મળશે. આના વીડિયો હું ચેનલ બનાવતો રહીએ, બરાબર? નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરજો, બરાબર? જય માતાજી.